ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય આઠમો, અક્ષર બ્રહ્મ યોગનો શ્લોક ક્રમાંક ચોવીસ. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે જે કાળે દેહ છોડીને મનુષ્ય પુનર્જન્મ પામતા નથી અને જે કાળે દેહ છોડે તો પુનર્જન્મ પામે છે, એ કાળ વિશે હું તને કહું છું એમ અર્જુનને કહે છે. હવે બંનેમાંથી પહેલાં શુક્લ માર્ગનું એટલે કે પાછા ફરીને ન આવવાવાળાઓના માર્ગનું વર્ણન ભગવાન કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. શ્રી ભગવાનુવાચ અગ્નિર્જ્યોતિરહ શુક્લષણમાસા ઉત્તરાયણમ તત્ર પ્રયાતા ગચ્છન્તિ બ્રહ્મ બ્રહ્મવિદો જનાઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. જ્યોતિઃ એટલે પ્રકાશ સ્વરૂપ, અગ્નિ એટલે અગ્નિનો અધિપતિ દેવતા, અહહ દિવસનો અધિપતિ દેવતા, શુક્લઃ શુક્લ પક્ષનો અધિપતિ દેવતા, ષણમાસા એટલે કે છ મહિનાવાળા, ઉત્તરાયણમ ઉત્તરાયણના અધિપતિ દેવતા, તત્ર એ માર્ગે, પ્રયાતાહા મૃત્યુ પામીને ગયેલા, બ્રહ્મવિદઃ બ્રહ્મવેતા, જનાહા પુરુષ કે પહેલાં બ્રહ્મલોકને પ્રાપ્ત થઈને પછી બ્રહ્માની સાથે પહોંચે છે તેવા, બ્રહ્મ એટલે બ્રહ્મને, ગચ્છંતી એટલે પ્રાપ્ત થઈ જાય છે. આ શ્લોકનું ગુજરાતી જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, જે કાળમાં મનુષ્યના મનમાં સ્થૂળ પદાર્થોની કામના રહી ન હોય અને તેમનાથી પર જવાની ભાવના હોય, તેમજ વાદળોથી રહિત ઉત્તરાયણના છ માસના શુદ્ધ દિવસ જેવી તથા ધુમાડા વિનાના અગ્નિ જેવી આત્મપ્રકાશવાળી નિર્મળતા પ્રાપ્ત થઈ હોય, ત્યારે દેહનો ત્યાગ કરનાર બ્રહ્મજ્ઞાની બ્રહ્મભાવને પામે છે. રામસુખદાસજી મહારાજ સાધક સંજીવનીમાં કહે છે, શુક્લ પક્ષ પંદર દિવસનો હોય છે કે જે પિતૃઓની એક રાત છે. આ શુક્લ પક્ષનો પ્રકાશ આકાશમાં બહુ જ દૂર સુધી અને બહુ જ દિવસો સુધી રહે છે. એ જ રીતે જ્યારે સૂર્ય ભગવાન ઉત્તર ગતિ કરે છે ત્યારે તેને ઉત્તરાયણ કહે છે, જેમાં દિવસનો સમય વધારે છે. તે ઉત્તરાયણ છ મહિનાનો હોય કે જે દેવતાઓનો એક દિવસ છે.
એ ઉત્તરાયણનો પ્રકાશ બહુ જ દૂર સુધી અને બહુ જ સમય સુધી રહે છે. તત્ર પ્રયાતા ગચ્છન્તિ બ્રહ્મ બ્રહ્મવિદો જનાઃ. જે શુક્લ માર્ગમાં એટલે કે પ્રકાશની બહુલતાવાળા માર્ગમાં જવાવાળા છે, તેઓ સૌથી પહેલાં જ્યોતિ સ્વરૂપ અગ્નિ દેવતાના અધિકારમાં આવે છે. જ્યાં સુધી અગ્નિ દેવતાનો અધિકાર છે ત્યાં સુધી પાર કરાવીને અગ્નિ દેવતા તે જીવોને દિવસના દેવતાને સોંપે છે. દિવસના એ જીવોને પોતાના અધિકાર સુધી લઈ જઈને શુક્લ પક્ષના અધિપતિ દેવતાને સમર્પિત કરી દે છે. એ શુક્લ પક્ષના અધિપતિ દેવતા પોતાની સીમાને પાર કરાવીને એ જીવોને ઉત્તરાયણના અધિપતિ દેવતાને સુપરત કરી દે છે. પછી એ ઉત્તરાયણના અધિપતિ દેવતા તેમને બ્રહ્મલોકના અધિકારી દેવતાને સોંપે છે. આ રીતે તેઓ ક્રમપૂર્વક બ્રહ્મલોકમાં પહોંચી જાય છે. બ્રહ્માજીના આયુષ્ય સુધી તેઓ ત્યાં રહીને મહાપ્રલયમાં બ્રહ્માજીની સાથે જ મુક્ત થઈ જાય છે. સચ્ચિદાનંદ ઘન પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે. રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે અહીં બ્રહ્મવિદ પદ પરમાત્માને પરોક્ષ રૂપે જાણવાવાળા મનુષ્યોનું વાચક છે, અપરોક્ષ રૂપે અનુભવ કરવાવાળા બ્રહ્મજ્ઞાનીઓનું નહીં, કારણ કે જો તેઓ અપરોક્ષ બ્રહ્મજ્ઞાની હોત તો અહીં જ મુક્ત થઈ જાત અને તેઓને બ્રહ્મલોકમાં જવું ન પડત. એટલે કે ક્રમ મુક્તિમાં બ્રહ્મલોક રસ્તામાં આવતા સ્ટેશન જેવું છે, જ્યાં સુખની વાસનાવાળા પુરુષો ઉતરે છે, પરંતુ જેઓમાં સુખની વાસના નથી તેઓ ત્યાં નથી ઉતરતા. જેમ કે આપણું કોઈ પ્રયોજન ન હોય તો રસ્તામાં સ્ટેશન આવે કે જંગલ, શું ફરક પડે છે, એમ જ થાય છે. બૃહદારણ્યકોપનિષદ પ્રમાણે જ્યોતિનો દેવતા, દિવસનો દેવતા, શુક્લપક્ષનો દેવતા, ઉત્તરાયણનો દેવતા, દેવલોક, આદિત્ય, વૈદ્યુત દેવ અને પછી માનસ પુરુષ દ્વારા બ્રહ્મલોકની પ્રાપ્તિ થાય છે. આ પ્રમાણે ક્રમ મુક્તિ છે. કૌશિતકી બ્રાહ્મણોપનિષદ પ્રમાણે અગ્નિલોક, વાયુલોક, સૂર્યલોક, વરુણલોક, ઇન્દ્રલોક, પ્રજાપતિલોક અને બ્રહ્મલોક, આવી રીતે ક્રમ પ્રમાણે મુક્તિ થતી જાય છે. આવી રીતે રામસુખદાસજી મહારાજ એમણે જે વિવેચન કર્યું એનું એક પુસ્તક બનાવ્યું છે સાધક સંજીવની, એમાંથી આપણે આ બધું જાણ્યું અને સમજ્યા. આશા છે આપને આ ગમ્યું હશે. જો આપને પસંદ આવ્યું હોય તો આ ચેનલને ધાર્મિક સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા શ્લોકો, નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય.